ભાઈ ચિરાગસિંહનો ફોન આવી ગયો હ. જઈએ છે ભાઈ વિહતપુરા ચિરાગસિંહની ગાડી લઈને. મહિપતસિંહ, જયપાલસિંહ, ચિરાગસિંહ ચાર જણા જઈએ છે ને હજી કોઈ આવે તો નક્કી નહીં. એટલે આ ગાડી ભાઈ પછી જય વિહતમાં જોઈ લો ભાઈ. એક ભાઈને હજી રાહ જોઈને બે આવીએ.
એક જ મિનિટ, એક વસ્તુ એક જ મિનિટ, એક એક જ મિનિટ, એક વસ્તુ લઈને આવ્યો બોલે.
આ જો આ હવા આવ્યો. એટલે લે હેડ. એટલે એક મિનિટ એક મિનિટ કરે છે, આવતો સર નહીં. આ ઊભા રહ્યા જો ચારના ગાડી લઈને ગોમમાં. જય વિહતમાં જયપાલસિંહ.
જય વિહતમાં.
ભાઈ વિશ્વજીત આવી ગયો છે અમાર. જય વિહતમાં.
જય વિહતમાં.
ચારનો રાહ જોરાઈને બિહાર રાખ્યા હતા અમને બધાને.
ફૂલ મારવું હો.
અચાનક જ અમારે જવાનું થયું. ચિરાગસિંહને માતાજી હોભરે વિહતમાં તો જઈએ ભાઈ. કડી જોડે આવ્યું છે આગળ વિહતપુરા. તો ભાઈ ગોજારે આવી ગયા છીએ, નેકરી તો જ્યાં છીએ વિહતપુરા જવા માટે. કડીથી આગળ આવ્યું તો બંકાવામાં જયપાલસિંહ, વિશ્વજીતસિંહ, મહિપતસિંહ, એમાં ચિરાગસિંહ. હવે રોડ ઉપર આવી જશે કમ્પ્લીટ. લોગણસ થઈને નંદાસન કડી થઈને સીધા વિહતપુરા. માતાજીનો આજે વિહતમાં દર્શન કરાવીએ. અમારા અત્રચિત્ર જવાનું થઈ જાય છે વિહતપુરા. સીએનજી લાવીને આવી ગયા છીએ આપણી ગાડી. પાછળ એક બીજી બ્રેઝા હતી તે વચ્ચે ઘૂસી જાય તે થોડી માથાકૂટ ચાલે પાછળ. આપણી ગાડી બ્રેઝા આમાં ચિરાગસિંહ ઊભા કમ્પ્લીટ. એટલે ભાઈ સીએનજી સાડા નવના નીકળ્યા હતા તાન હવે સાડા દસે પહોંચ્યા છીએ કડી કમ્પ્લીટ. હવે ગેસ વેસ પુરાઈએ અને એક કરીએ હવે વિહતપુરા બાજુ. વચ્ચે ગાડી ઘૂસી છે પાછળ, બાકાજી કી બાલ બોલાય છે ધીરે ધીરે નાની નાની એવી. અમારે મસ્ત એવી રૂપારી પાછળ બાકાજી કી ચાલુ જ છે. બધે બધા બે ગાડીઓ વાળા પીધેલા હી કમ્પ્લીટ. આપણી ગાડીનું નોઝલ આ બાજુ રોંગ સાઈડ લાગી જ ગયું અમારી સાઈડ. હવે મસ્ત આ ભાઈને હવે થોડુંક જુબાનની કિંમત ઉપર આવી ગયા તે ગાડી આગળ લઈ લીધી. અમે હવે ગેસ પુરાઈએ છીએ. આ આપણી ગાડી જોઈ લો ભાઈ, આપણી બ્રેઝા રોંગ સાઈડ નોઝલ લાગેલું જ છે. હવે જઈશું વિહતપુરા, કારણ કે આયરો ગેસ વહેલા વહેલા બંધ થઈ જાય, પછી મેં હરખાઈ આવતી નહીં પુરાવાની. તે હવે જો આ એમાં ચિરાગસી જો વાતચીત ચાલુ જ છે ભાઈની કમ્પ્લેટ. જય વિહતમાં. એ બાકાજી કીધું જબરી બોલાવી તો કર અને જબર તાલ ના આવ્યો ભાઈ.
ચાલે એટલે પેલા વાર કીધું હવે ઠેઠ કે ભાઈ કીધું પુરાઈ લીધે.
તું પુરા લે ને તું પુરા લે એવું થતું હતું. પછી છેલ્લે બ્રેઝા બ્રેઝા વાળા એમ કહેવા માંડ્યા કે ભાઈ અમારી જુબાનની કિંમત હે,
આ કોઈ ફેંક ફેંક કર.
એ ભાઈ દુબઈ માં તો પેલા લે.
વચ્ચે ઘૂસ્યા હતા. હવે પેલા બે શૂટરોમાં જયપાલસિંહ વિશ્વજીત
એ રહ્યો આગળ જાય એ રહે છે.
નેકરાઈ હેઠતા આયરા જો આવી ગયા, આવી ગયા ભાઈ આયરા બે જણા જો ઢોરના જીમ રખડે ને કડીમાં. આવી ગયા છીએ વિહતપુરા. જોઈ લેવા મંદિર, મંદિરનો ગેટ. આવી જઈશ આપણી ગાડી ફાઇનલી વિહતપુરા.
બોલો વિહત માં.
તો માત કી જય. જોઈ લે ભાઈ, વિહતપુરા આવી જાય છીએ. બાજુમાં તળાવનું ડેકોરેશન, બુવાજીની ગાડી પડી જ છે, બલેનો સબ રેજા સનારી માતાજીનું મંદિર.
બલેનો પડી છે.
આવી ગયા આપણે વિહતપુરા ફાઇનલી. ચલો ભાઈ દર્શન કરાવીએ બધાને.
ત્યાં ફોનમાં જોઈ રાખજો બે મિનિટ.
જય વિહતમાં. આ છે મંદિર નવું બનાવેલું, માતાજીનું મઢ નેચર છે. દર્શન કરાવીએ. અમારા પછી ટાઈગર ચિરાગસિંહ.
Hi guys.
જય વિહતમાં, જય વિહતમાં.
हाँ
હવે મંદિર, આ ધર્મશાળા.
हम्म
हाय गाइस, हम यहाँ पे
અમે આવી જાય છીએ.
हाँ, जेपी खान को जेपी खान को बताओ, कैमरा करो इधर।
હા યાર જયપાલસિંહ જેપી.
जेपी खान
તો ભાઈ આવી જાય છીએ માતાજીના મઠમાં મંદિર.
આ એમના બનાવે પેલો અંગાત ચૌદ માણસો
જય વિહતમાં, મેલડીમાં, જય વિહતમાં.
એમના ના થાય.
તો ભાઈ દર્શન કરી લઈએ. જોઈ લો ભાઈ, हमने दर्शन कर लिए है.
गाइस हम यहाँ पे दर्शन करके बाहर निकले हैं
જોઈ લો ભાઈ મંદિર,
और यहाँ ठंडा ठंडा पवन आता हुआ, ठंडी हवाएं आती हुई।
હા ધર્મશાળા. જોઈ લો ભાઈ સગવડ ખાલી. એ વિહતમાં અમારે ભાઈ અચાનક જ રાતે અમે પહેલાં બહુ આવતા હતા, હમણાંથી થોડુંક મંદુ પડ્યું હતું. આજે પાછું અચાનક માતાજી ખબરતે આવી ગયા. એટલે ગાડીનો દરવાજો કોને ખુલ્લો રાખ્યો?
ભાઈ લો.
જો બિલ્લા, એ દેખો ગાઈસ,
જેવી વાત થઈ ગઈ.
બિલ્લો જોતો જ નહીં ભાઈ. તો ભાઈ હવે પીએ ચા બા પીએ.
દરવાજો રાખતો હોય ભાઈ ભાઈ હવે એક તો પહોંચ્યું પહોંચ્યું.
બિલ્લાએ જોયું નહીં પણ. તો ભાઈ એ ચાની સગવડ આખી રાતનો દાડો ચાલુ જ હોય.
ચા પીવાનું કોમકાજ ચાલુ હોય.
ગાઈસ.
નહીં લો ભાઈ, અમારે ચિરાગસિંહ ચા પીવી, જયપાલસિંહ અને આ મયપતસિંહ. મયપત મયપતસિંહ એ ચાના આશિક. વિહતમાં આવીએ એટલે ચાનું હોય જ. ભાઈઓ ઘરે હવે નીકળ્યા.
પેલા લઈ લે વિડીયો.
આ રહ્યા જો, રાતે સેવા આલી ભાઈ મહારાજે.
હા સાહેબ, જોજો.
જય વિહતમાં. તો ભાઈ હવે નીકળીએ ઘરે. આપણી ગાડી બ્રેઝા, સિત્તેર બોતેર મંદિર અને દર ધરમશાળા. તો ભાઈ હવે નીકળીએ ઘરે. ચલો, જય વિહતમાં. નીકળ્યા ઘરે. જોઈ લો આ બુવાજીની ગાડી, લાલ કલરની બ્રેઝા અને સામે રહ્યો ગેટ. આ છે ભાઈ, આ છે ભાઈ તળાવ. ડેકોરેશન ફૂલ કરેલું જ છે મંદિરે. જોઈ લો ગેટ. તો ભાઈ હવે ફરી આવીશું તાન બનાવીશું. જય વિહતમાં.
એ પટેલ નું થયું મેં પછી.